અમરેલી જિલ્લામાં આવેલા ધારી તાલુકાના ગોપાલગ્રામ ખાતે દરબાર સ્મારક ટ્રસ્ટ અને નીલકંઠ મહાદેવ ટ્રસ્ટ દ્વારા વર્ષોથી સંગીત અને ધૂન સાથે જોડાયેલા તમામ વસ્તુઓનું સન્માન કરવામાં આવ્યું, જેમાં આ તકે ધારાસભ્ય જેવી કાકડિયા, ગામના સરપંચ સહિત સામાજિક આગેવાનો ઉપસ્થિત રહ્યા. ગામના મહિલા મંડળ તેમજ અનેક સંસ્થાઓ સાથે જોડાયેલા આગેવાનો ઉપસ્થિત રહ્યા અને સમગ્ર આયોજન શંભુભાઈ વાડદોરિયા દ્વારા રાખવામાં આવ્યું હતું.
આજે ધૂન મંડળ, સુંદરકાંડ, ભજનીક આ બધાને પ્રોત્સાહિત કરવા માટે આપણા ગામની અંદર દરબાર સ્મારક ટ્રસ્ટ જે પ્રમુખ શંભુભાઈ ખીમાભાઈ વાટવરિયા છે, એમના વિચારોથી એણે આયોજન કર્યું કે ભાઈ, અમારે આ ભજનીક, ધૂન મંડળ અને ધાર્મિક લોકોનું સન્માન કરવું છે અને બહુ સારો અને સરાહનીય આ કાર્યક્રમ ગયો છે. આમની અંદર આગેવાન તરીકે માનનીય શ્રી ધારાસભ્ય દેવીભાઈ કાકડિયા હાજર રહ્યા હતા અને વિશ્વ હિન્દુ પરિષદ મંત્રી શ્રી મહેતા સાહેબે પણ હાજર રહ્યા હતા અને ગામના આગેવાનો બધા હાજર રહ્યા હતા. એટલે હું બધાનો આભાર વ્યક્ત કરું છું. બોલે નીલકંઠ મહાદેવની જય.
પ્રતાપવાડા, Divyang News, ધારી, અમરેલી.